ચિત્રપોથી શું કહેવાય? ચિત્રપોથી. આપણે બાળકોની ચિત્રપોથીમાં કાલે જો આવું કરાયું છે. શું કહેવાય? આપણે કંકુના ટપકા આંગળીથી છાપ કરી છે બધે. જો કરી છે બધે? સરસ. આપણે છાપણી કરી છે, બરોબર?
છાપડી.
હા, અને બીજું આપણે શું કરવાનું છે ખબર છે? રમત ગમત ભાગ એક આ આપણે કરીએ છીએ. ઓકે? હા, એમાં આપણે શું કરીએ છીએ ખબર છે? જો આમાં કલર પૂર્યા છે ચિત્ર બુકમાં, સરસ. પછી આમાં આપણે શું કર્યું છે? હોળી દોરાઈ દોરી ચોંટાડી. જો હોળી કાગળની કરીને ચોંટાડી છે ચિત્ર બુકમાં. ઓકે? એટલે આપણે ચિત્ર બુકમાં પાંદડા ચોંટાડ્યા જો બધાય સરસ. અને આપણે અંગૂઠાથી ઝાડમાં કરી ડિઝાઇન, સરસ. આ બધું આપણે કર્યું છે. ઓકે? ભાગ બે, આ રમત ગમત ભાગ બે છે. તો આપણે એમાં ઘણું બધું કરીએ છીએ કામ, ખબર છે તમને બધાને? જો આપણે છાપાની ડિઝાઇન કરી સરસ, બરોબર? શું કર્યું? પાંદડું લગાડ્યું છે આપણે, પાંદડું ચોંટાડ્યું છે. જો કેવું સરસ કર્યું છે. તો બધે આપણે કામ સરસ કરીએ છીએ, બરોબર? ઝાડમાં લીલો રંગ પૂર્યો છે, આ ટ્રી છે એમાં લીલો રંગ પૂરીએ છે. ઓકે? આપણે સરસ. હાલો બધા ક્લેપ કરો. હાલો, સરસ, બધા ક્લેપ કરો.